જીએસટીના મેગા સર્ચ બાદ જામનગરના CA ભૂગર્ભમાં ઉતરી ગયા. બે પેઢીએ CA અલ્કેશ પેઢડિયા સામે નોંધાવી છે ફરિયાદ. ફરાર CA વિરુદ્ધ જીએસટી લુકઆઉટ નોટિસની બજવણી કરી હતી. કાર્યવાહી બાદ CA અલ્પેશે કરી હતી આગોતરા જામીન અરજી. કોર્ટે CA અલ્પેશ પેઢડિયાને શરતી આગોતરા જામીન આપ્યા. જીએસટી અને પોલીસ કાર્યવાહી સામે સીએને રાહત.
આજરોજ અલ્કેશ પેઢડિયા વિરુદ્ધની જે એન્ટિસિપેટરી બેલ હતી એની લંબાણપૂર્વકની દલીલો થઈ. નામદાર કોર્ટે સ્ટ્રિક્ટલી કન્ડિશન સાથે એન્ટી બેલ જે મંજૂર કર્યા છે, પરંતુ ખાસ કિસ્સામાં જીએસટી એક્ટ અને ફોજદારી કાયદાના બીએસએલના સીઆરપીસી મુજબની એમને જે રાહત મળી છે, પરંતુ એમને અઢાર ઓગણીસ અને દિવાળીની રજાઓ બાદ કર્યા સત્યાવીસ પછી બે નવેમ્બર સુધી અમદાવાદની વડી કચેરી ખાતે એમને ખાસ તપાસનીશ ઓફિસરો સમક્ષ લીડિંગ પાર્ટીના સભ્યો સાથે રેકોર્ડ સાથે હાજર રહેવાની કડક સૂચના છે.